લેવા પટેલ સમાજ કેશોદ આયોજિત સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે આજરોજ સમાજ દ્વારા એક બ્લડ કેમ્પનું ભવ્ય આયોજન અને ફ્રી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન લેવા પટેલ સમાજ દ્વારા કેશોદની અંદર કરવામાં આવ્યું છે. વિઠ્ઠલભાઈ રાદડિયાની આ પાંચમી પુણ્યતિથિ નિમિત્તે સૌ સર્વ સમાજને માન્ય એવા વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિમાં સર્વે સમાજને સાથે રહીને ચાલનારા અને સર્વ સમાજને એવું થાય કે અમારા વિઠ્ઠલભાઈ એવું જેનું નેતૃત્વ હતું અને ખેડૂત માટે તેઓ લડાયક નેતા હતા અને ખેડૂત માટે ગમે તે કરી છૂટવાની એમની ભાવના અને છોટા સરદારનું જેને બિરુદ મળ્યું છે એવા સોરઠના સાવજ કહેવાણા એવા વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે આજ રોજ અમે કેશોદ લેવા પટેલ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ અને મહા રક્તદાન કેમ્પ તેમજ સર્વે રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.